જય હિન્દ દોસ્તો, તમે જોઈ રહ્યા છો અત્યારે બાણજ ગામ જે ડભોઈ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી વસંતભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડીમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો આ તમે જોઈ રહ્યા છો કે વરસાદના કારણે એક જીવ બચાવવા માટે મારે કાદવ કીચડમાં ચાલીને જવું પડ્યું છે. હવે આગળ જોઈએ કે ત્યાં શું છે, કેવો સાપ છે, એ પછી તમને આગળ હું કહીશ. હોય એવું ચાલો. કઈ બાજુ છે?
હા, બેઠો છો ને જો ઉપર.
નાગ છે.
હા, નાગ. જો. હું કઈ રહ્યો કશું નહીં એમ. જો. ઉપલા જાતના લાગે કઈ નહીં યાર. ઉપર છોડી ગયો.
નજીક. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે બાણજ ગામ જે ડભોઈ તાલુકામાં આવ્યું છે ત્યાંથી વસંતભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડીમાં એક સાપ છે, તો તમે ત્યાં જાઓ. એ વડોદરા રહે છે ને ત્યાંથી મને ફોન કર્યો હતો. તો અહીંયા આવીને જોયું તો બાજુમાં જે માણસો કામ કરતા હતા ને રહેતા હતા તેમના રસોડાની બાજુમાં દિવાલ ઉપર એક આશરે 5.5 ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે અને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ નાગ પ્રજાતિનો સાપ છે, જેને સ્પેક્ટિકલ કોબરા કહે, ગુજરાતીમાં નાગ પણ કહે છે. એ ખૂબ જ ઝેરી હોય છે અને તેમાં ન્યુરોટોક્સિન ઝેર હોય છે. આ સાપ કરડે તો માણસની આંખો ઝીણી થાય, પેટમાં ચૂક આવે, આંખે અંધારા આવે અને સમયસર સારવાર ના મળે તો તેનું મોત થાય છે. તો તમને એક જ વિનંતી કે કોઈ ભુવા જાગરિયા પાસે ના જતા, તમે તાત્કાલિક નજીકના સરકારી દવાખાનામાં જાઓ ને ત્યાં દવા કરાવો, જેથી માણસનો જીવ બચે. તારું નામ?
નિખિલ.
હા,
નિખિલ.
તમે જોઈ રહ્યા છો, આ નિખિલ છે, જેણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એનો આભાર માનું છું. Thank you Nikhil. અને આ અહીંયા રહેતા માણસો છે, જે મારા આ રેસ્ક્યુ કરવાને કારણે હવે તેઓ ભયમુક્ત થયા છે. જય હિન્દ.